દોસ્તો, અમે એક ખૂબસૂરત લોકેશન પર આવી ગયા છીએ. અત્યારે તમે જોઈ શકો છો, અમારે જોવાનું હતું કંઈક બીજું લોકેશન, પણ કદાચ એ લોકેશન આજે અમારા નસીબમાં ના હોય એવું પણ હોઈ શકે છે. અમારા નસીબમાં એ જોવાનું ના હોય એવું પણ કોઈ હોઈ પણ શકે છે દોસ્તો. કેમ કે અમે પૂછતા પૂછતા આવ્યા, અમે તો સમજ્યા હતા કે એ લોકેશન અહીંયા છે, પણ એવું નથી. પણ દોસ્તો, તમને જોવડાવું કે આ બાજુનું લોકેશન અહીંયા જ્યાં આવ્યા ને ત્યાંનું પણ ખૂબ સરસ લોકેશન છે. અમે તો આ પણ નહોતું જોયેલું, એટલે આવું લોકેશન જોઈને પણ ખૂબ જ મજા આવતી હોય છે. ખૂબ જ સુંદર દ્રશ્યો જોઈ શકો છો. અક્ષકુમાર સાથે અમે આવ્યા છીએ. મારા અક્ષકુમાર, જોઈ શકો છો આ બાજુના દ્રશ્યો, ખૂબ જ સુંદર દ્રશ્યો. વિડીયો બનાવવા માટે, શૂટિંગ કરવા માટે ખૂબ સુંદર દ્રશ્ય તો છે દોસ્તો. તો અમે તમને જોવાડી રહ્યા છે લગાતાર અહીંના દ્રશ્યો, કેમ કે ખૂબ સુંદર દ્રશ્યો અહીંના પણ છે દોસ્તો. તો અમારું કંઈક મકસદ આજનું બીજું હતું, કંઈક ડ્રીમ બીજું હતું, ઈચ્છા બીજી હતી. ઘરેથી જ્યારે નીકળ્યા ત્યારે કંઈક બીજું ઈચ્છા કરીને નીકળ્યા હતા, કંઈક અલગ જગ્યાએ જોવા માટે નીકળ્યા હતા. પણ પેલી કહેવત છે ને એ પ્રમાણે જો કદાચ આપણા નસીબમાં જે વસ્તુ નથી ને એ આપણને ક્યારેય નથી મળવાનું દોસ્તો. અને જ્યારે હશે ને ત્યારે એ મળી જ જશે, મહેનત વગર પણ મળી જશે. હા, પણ એ દિશામાં કાર્ય કરવું પડશે, એ દિશામાં કામ કરવું પડશે દોસ્તો. પછી તમે એવું ના સમજતા કે નરેશભાઈ કહે છે કે તમારા નસીબમાં હશે તો મળી જશે, તો આપણે સમજી લો કંઈક મેળવવા માંગતા હોય, કંઈક લેવા ઈચ્છતા હોય, કંઈક પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય, તો એ દિશામાં કાર્ય પણ કરવું પડશે. સમજી લો કે તમે કંઈક લેવાનું તમારું ડ્રીમ છે, તો તમારે મહેનત કરવી પડશે, એમના માટે પૈસા પણ કમાવા પડશે, પૈસા કમાઈને ભેળા પણ કરવા પડશે, એના પછી જ તમે લઈ શકશો. તમે મહેનત કર્યા વગર, કામ કર્યા વગર, પૈસા કમાયા વગર તો કંઈ મેળવી નથી શકતા. જ્યારે કંઈક જગ્યાએ સમજી લો તમારે જવાનું હોય, તમારું ડ્રીમ હોય, તો એ ડ્રીમ હોય ત્યારે તમારે એ દિશામાં જવું પડશે, એ જગ્યાએ જવું પડશે, ત્યારે જ મળશે. હા, પણ ચોક્કસથી આવું અણધારું કંઈક કાર્ય થઈ જાય દોસ્તો, ત્યારે એને નસીબ કહેવાય. જો આપણે કંઈક મેળવવા માંગતા હોય અને એની પાછળ મહેનત કરતા હોય, લગાતાર એ દિશામાં કાર્ય કરતા હોય, આપણું લક્ષ્ય, આપણું ટાર્ગેટ હોય, એ તો આપણે પૂર્ણ કરીએ એ તો બરાબર છે. પણ ક્યારેક અણધાર્યું મળી જાય, જે જગ્યાએ આપણે જવા ના માંગતા હોય, જે જગ્યાએ આપણે ખબર પણ ના હોય અને કંઈક આપણે બીજું વિચારતા હોય અને કંઈક બીજી જગ્યાએ પહોંચી જવાય, પણ ત્યાં પણ ખૂબ સુંદર લોકેશન હોય કે ખૂબ સારી જગ્યા હોય કે ખૂબ સારી વસ્તુ હોય. ક્યારેક ક્યારેક તમે કંઈક મેળવવા બીજું માંગો છો અને તમને મળી કંઈક જાય બીજું, પણ એ પણ ખૂબ સુંદર વસ્તુ કે ખૂબ સારું વ્યક્તિ હોય યા ખૂબ સારી વસ્તુ મળી જાય તો પણ તમને ખૂબ જ આનંદ અનુભવતા હોય છે. ત્યારે એ નસીબની વાત છે દોસ્તો. પણ આપણે નસીબ પણ આપણું ક્યારે સાથ આપે છે કે જ્યારે આપણે કંઈક કોશિશ કરીએ છીએ. જો કોશિશ કર્યા વગર તમે કંઈક મેળવવા જશો તો ક્યારેય નથી મળવાનું દોસ્તો. તમે ગમે તે વસ્તુ હોય યા ડ્રીમ્સ હોય, વોટેવર, ગમે તે વસ્તુ બાબતમાં તમે પાછળ જો પડ્યા છો યા મેળવવાની ઈચ્છા તમારી છે ત્યારે જ તમારે મળશે ને એ દિશામાં જવું પડશે, લગાતાર કાર્ય કરવા પડશે. તો મારા અક્ષકુમારને ઘણા સમયથી અમે કઈ જગ્યાએ ગયા નથી દોસ્તો, ફરવા પણ નથી ગયા ઘણા સમયથી. મારા અક્ષકુમાર કહે છે કે પપ્પા, હું કોઈ દિવસ કઈ જગ્યાએ ગયો નથી, એટલે મારી ઈચ્છા થઈ કે આજે મારા પુત્રને મારે કઈ જગ્યાએ ફેરવવું છે. તો ખાસ કરીને જે હું જોઈને જે વિચારીને આવ્યો હતો ને દોસ્તો, એ જગ્યાએ તો નથી જવાયું, પણ બીજી જગ્યાએ જવાય તો ત્યાંનું લોકેશન પણ જુઓ, ખૂબ સુંદર. અહીંયા આ જોવો, પક્ષીઓ પણ ઉડી રહ્યા છે. મારો અક્ષકુમાર પણ ફરી રહ્યો છે, જોઈ રહ્યો છે, એ પણ કંઈક વિચાર કરી રહ્યો છે કે શું આઈટમ છે, શું વસ્તુ છે. અને હું પણ એન્જોય કરી રહ્યો છું. ખૂબસૂરત હવા પણ આવી રહી છે, ખૂબસૂરત દ્રશ્યો પણ છે, શોર્ટ વિડીયોઝ પણ અમે બનાવ્યા છે. ત્યારે અમારું ટાર્ગેટ ખાસ કરીને એવું હોય છે કે લોકેશન જોઈએ, સાથે સાથે કોઈક વિડીયો પણ બનાવીએ તો આપણને ખૂબ જ મજા આવશે. ત્યારે આ બાજુ પાણી પણ લોકો ફેરવી રહ્યા છે. તો આ બાજુના દ્રશ્યો તમે જોઈ શકો છો, પાણી પણ ખૂબ જ સુંદર છે. આ બાજુના દ્રશ્યો પણ તમને જોવાય છે, ખૂબ જ સુંદર. અહીંયા આવે તો પણ આપણું દિલ ખુશ થઈ જતું હોય છે દોસ્તો. તો દોસ્તો, હવે કેમ કે અમે જે જગ્યાએ જવાના હતા એ જગ્યા તો અમને મળી નથી, પણ આ લોકેશન મળી ગયું તો અહીંનો પણ અત્યારે અમે એન્જોય કર્યો, લુત્ફ ઉઠાવ્યો અને આજના દિવસ માટે યા આજ માટે આટલામાં ખુશ અમે છે. કેમ કે એ જગ્યાએ પણ જતા દોસ્તો, પણ આજે કેમ કે ક્રિકેટ મેચ છે, લગભગ દોઢ વાગે બે વાગે તો અમારે મેચ પણ જોવાની છે, એટલે હવે ત્યાં નહીં જઈએ. હવે જ્યારે પણ આવીશું ફરીથી ત્યારે એ જગ્યાએ જઈશું, એ જગ્યાની વિઝિટ ચોક્કસ કરીશું દોસ્તો, પણ અત્યાર માટે મુલતવી રાખીએ છીએ. તો દોસ્તો, તમે મારા આ વિડીયો પર યા મારા અમે તમને આજે જોવડાવ્યું એ લોકેશન પર શું કહેવા માંગો છો અને આ લોકેશન ક્યાંનું છે? જો તમે પણ ફ્રી હોય તો આ પ્રકારના લોકેશન જોતા રહો, એન્જોય કરો અને મોજ કરો. કેમ કે જીવન એકવાર મળ્યું છે ને દોસ્તો, તો એન્જોય પણ ખૂબ જ જરૂરી છે. જેથી તમે એન્જોય કરો, આવા લોકેશનની વિઝિટ કરો.
અને દોસ્તો, ક્યારેક ક્યારેક આપણે એવું વિચારીએ છીએ કે યાર, મારા સારા દિવસો આવશે ત્યારે આપણે ફરીશું, થોડા દિવસો પછી ફરીશું, એમ કરતાં કરતાં આપણે ડિલે કરતા જઈએ છીએ, ડિલે કરતા જઈએ છીએ ને ક્યારેક એવું પણ થાય છે કે આપણા દિવસો જ નથી આવતા એવા. ત્યારે આ જિંદગી કઈ રીતે જીવ્યા, કેમ જીવ્યા, એ પણ એક પ્રશ્ન ઊભો થઈ જતો હોય છે. એ એક પ્રશ્ન જ બનીને રહી જતો હોય છે દોસ્તો. ત્યારે એન્જોય કરી લો, જીવન મળ્યું છે તો આવા લોકેશનોની વિઝિટ કરો દોસ્તો. ફરીથી હું તમને કંઈક ને કંઈક નવું લોકેશન લઈને આવીશ અને જો મારા આ લોકેશન પર વાત હોય યા મારા વીડિયો પર કંઈક ચર્ચા હોય તો કમેન્ટ જરૂરથી કરજો દોસ્તો. અત્યાર માટે આટલું જ. બાય બાય, ફરી મળીશું.